નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો, આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું રાજકોટ AIIMS હોસ્પિટલ દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો રાજકોટ AIIMS હોસ્પિટલ દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. રાજકોટ AIIMS ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. All India Institute of Medical Science Rajkot દ્વારા ફેકલ્ટી પોઝિશનની પોસ્ટ પર ભરતીનું આયોજન કરવામાં આવી રહી છે. All India Institute of Medical Science Rajkot દ્વારા ફેકલ્ટી પોઝિશનની કુલ 90 ખાલી જગ્યાઓ પર વેકેન્સી જાહેર થઈ છે. રાજકોટ AIIMS ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, રાજકોટ એમ્સની આ ભરતીમાં અલગ અલગ ફેકલ્ટીની ભરતી માટે શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે. આપ ફેકલ્ટી પ્રમાણે શૈક્ષણિક લાયકાતની માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. રાજકોટ AIIMS ભરતી 2024, વયમર્યાદા. મિત્રો, રાજકોટ એમ્સની આ ભરતીમાં અલગ અલગ ફેકલ્ટીની ભરતી માટે વયમર્યાદા ઓછામાં ઓછી 25 તથા વધુમાં વધુ ઉંમર 56 વર્ષ નક્કી કરવામાં આવી છે. આપ વયમર્યાદા વિશેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર પીડીએફનો સંદર્ભ લો. રાજકોટ AIIMS ભરતી 2024, વયમર્યાદા. મિત્રો, રાજકોટ એમ્સની આ ભરતીમાં અલગ અલગ ફેકલ્ટીની ભરતી માટે વયમર્યાદા ઓછામાં ઓછી 25 તથા વધુમાં વધુ ઉંમર 56 વર્ષ નક્કી કરવામાં આવી છે. આપ વયમર્યાદા વિશેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર પીડીએફનો સંદર્ભ લો. રાજકોટ AIIMS ભરતી 2024, પગાર ધોરણ. એમ્સ રાજકોટની આ ભરતીમાં ઉમેદવારનું કોઈ ફેકલ્ટી પોઝિશનની પોસ્ટ પર ફાઇનલ સિલેક્શન થયા બાદ ઉમેદવારને સંસ્થા દ્વારા સરકારના નિયમો તથા ધારાધોરણ અનુસાર માસિક રૂપિયા 1,01,500થી લઈ 2,20,400 સુધી પગાર મળવાપાત્ર રહેશે.
રાજકોટ AIIMS ભરતી 2024 મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ રાજકોટ, ગુજરાત. ભરતી જાહેરાતની તારીખ 3 એપ્રિલ 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 3 એપ્રિલ 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 12 એપ્રિલ 2024. રાજકોટ AIIMS ભરતી 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ મિત્રો. વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.